નમસ્કાર દોસ્તો, આવો જાણવી 6 મે 2024 આ 5 રાશિનું રાશિફળ. હનુમાનજી પણ થાશે મહેરબાન. દોસ્તો, તમે હાસા દિલથી હનુમાનજી દાદાને માનતા હોવ તો દિલથી કોમેન્ટમાં જય શ્રી રામ લખજો અને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. દિલથી ભૂલતા નહીં દોસ્તો. 5 રાશિઓ પર ભારે પડી શકે છે આ 139 દિવસ. વક્રી શનિ આપશે એક પછી એક ઝટકો. SHANI VAKRI 2024 DATES. શનિ વક્રી થવા જઈ રહ્યો છે. 139 દિવસ સુધી શનિ ઊંધી ચાલ ચાલશે અને 5 રાશિવાળાના જીવનમાં ઉથલ પાથલ મચાવશે. જાણો શનિ વક્રીની તારીખો અને દુષ્પ્રભાવથી બચવાના ઉપાય. SHANI VAKRI 2024 in Gujarati. શનિની સાડાસાતી અને ઢૈયાને જે લોકો અત્યાર સુધી મોજ મસ્તી સાથે પસાર કરી રહ્યા હતા, તેમને 30 જૂન સુધી એલર્ટ રહેવું પડશે. મકર, કુંભ અને મીન રાશિના લોકો પર સાડાસાતી, જ્યારે કર્ક અને વૃશ્ચિક રાશિવાળાની ઢૈયા ચાલી રહી છે. એવામાં આ રાશિના લોકો માટે 30 જૂનથી 14 નવેમ્બર સુધી 139 દિવસ ખૂબ જ ભારે રહેવાના છે. આ દિવસોમાં ખૂબ જ સૂઝબૂઝ સાથે પસાર થવું પડશે, નહીતર પરેશાની પર પરેશાની આવી શકે છે અને તમે ખીજાઈ જશો અને કંઈક એવું કરશો જેનાથી સમસ્યાઓનો પહાડ સર્જાશે. એટલા માટે આ રાશિના લોકોને અત્યારથી જ માનસિકતા બનાવી લેવી જોઈએ કે તેમને શનિના વક્રી રહેવા દરમિયાન સમજદારીથી કામ કરવાનું છે. પછી ભલે ગમે તેટલો પણ મુશ્કેલ સમય કેમ ન હોય, તમે તેને નીકાળી લેશો. આ રાશિઓ પર શનિ રહેશે ભારે. 30મી જૂનથી 15મી 20 નવેમ્બર 1924 સુધીની તારીખો યાદ રાખવાની સાથે સાથે તમારા મોબાઈલમાં રિમાઇન્ડર પણ રાખો અને જો તમે ડાયરી મેન્ટેન કરો છો તો તેની નોંધ કરો, જેથી કોઈ ભૂલ ન થાય. જો કે શનિદેવ અત્યારે માર્ગી છે, એટલે કે સીધા રસ્તા પર પોતાની ધીમી ગતિથી ચાલતા રહો. હાલના સમયમાં તે કુંભ રાશિમાં વિચરણ કરી રહ્યા છે.
આ તમામ રાશિમાં રહેતા તે 30 જૂનના રોજ વક્રી થઈ જશે, એટલે કે ઉલટી ચાલ ચાલવા લાગશે અને 14 નવેમ્બર સુધી તે ઉલટી ચાલ ચાલતા જ રહેશે, એટલે પાછા પડશે. ત્યારબાદ 15 નવેમ્બરના રોજ શનિ મહારાજ ફરીથી માર્ગી થઈ જશે, અર્થાત આગળની તરફ ચાલવા લાગશે. 5 રાશિવાળા માટે ક્રિટિકલ સમય. આ મુજબ જ્યારે શનિ 30 જૂનથી 14 નવેમ્બર સુધી પીછેહટ કરશે, ત્યારે આ 5 રાશિઓ માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમના પર શનિની સાડાસાતી અથવા ઢૈયા ચાલી રહી છે. જેમ વ્યક્તિ ઠંડીની ઋતુ શરૂ થતાની સાથે જ ઠંડી વસ્તુઓ ખાવાથી દૂર રહીને શરદી સંબંધી રોગોથી પોતાને બચાવે છે, આ રીતે શનિદેવ વક્રી થતાં જ ઉપર્યુક્ત રાશિના લોકોને સચેત થવું જોઈએ. શનિની વક્રી ચાલમાં શું કરશો? આ 5 રાશિના લોકોને આ દરમિયાન ઈગોથી બચવું પડે છે, એટલે ઘમંડ ન કરે. શનિદેવ પરિશ્રમના કારક છે અને મહેનતુ લોકોને પસંદ કરે છે, એટલા માટે કામને લઈને ચોરી, આળસ તો બિલકુલ પણ કરો અને ના તો આજનું કામ કાલ પર ટાળો. એટલે કાર્યોની પેડિંગ લિસ્ટ તૈયાર કરવાથી બચવું જોઈએ. સાથે જ આ દરમિયાન નિયમિત કસરત પણ કરતા રહો.